rajkot જિલ્લાના ધોરાજી ખાતે બાબા આંબેડકર સાહેબની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા હતા. મનસુખ માંડવિયાએ કહ્યું કે બાબા સાહેબનું જીવન લોકો માટે પ્રેરણારૂપી છે. બાબા સાહેબે બંધારણ થકી મહિલાઓને પણ એમના અધિકાર અપાવ્યા. મનસુખ માંડવિયાએ ભવ્ય લીડથી વિજય થવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે
ચમકે હે લોગો ન્યૂઝ 18.
આજે અમે
ઓકે.
બાબા સાહેબને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા. વ્યક્તિ જન્મેથી નહીં, પરંતુ પોતાના કર્મથી મહાન બને છે.
વિમલ, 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 માથું આવે.
એનું કોઈ ઉત્તમ ઉદાહરણ હોય
ચમકે હે ન્યૂઝ 18.
તો એ બાબા સાહેબ છે. એ એમના પ્રારંભિક જીવનમાં અડગ રહીને એમણે જે સંઘર્ષ કર્યો છે, એમણે પોતાના જીવનની અંદર સંઘર્ષથી ઉચ્ચ જવાબદારીઓ અને પદ પ્રાપ્ત કર્યા પછી બંધારણ સભાના અધ્યક્ષ તરીકે દેશને જે આદર્શ બંધારણ આપ્યું, ભવિષ્યની અંદર કાયમ આઝાદ રહે એ પ્રકારનું ઉત્તમ અને આદર્શ બંધારણ આપનાર,
વિમલ, બૂમ નીચા જાય છે.
હું તો આમ રાખજો.
ગરીબ, શોષિત અને વંચિતોને પોતાનો અધિકાર આપનાર, સમાજ માટે અને રાષ્ટ્ર માટે પોતાનું જીવન સમર્પિત કરનાર બાબા સાહેબને કોટી કોટી વંદન.